નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
હજ યાત્રિકો માટે આનંદના સમાચાર. સાઉદી અરબ સરકારે ખર્ચમાં આપી રાહત. નવા વર્ષમાં એટલે કે 2024માં હજ પર જનારા લોકો માટે સાઉદી અરેબિયા તરફથી સારા સમાચાર આવ્યા છે. હજ કરી રહેલા લોકો માટે આ એક મોટી રાહતના સમાચાર છે. હજ યાત્રા પર જનારાઓ માટે મોટા સમાચાર છે. સાઉદી સરકારના નિર્ણયથી આ પ્રવાસ પર થતા ખર્ચમાં ઘટાડો થશે. આવતા વર્ષથી સાઉદી અરેબિયાની હજ યાત્રાના કુલ ખર્ચમાં આ વર્ષ એટલે કે 2023ની સરખામણીમાં 50,000 રૂપિયાનો ઘટાડો થશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આવું એટલા માટે થયું છે કારણ કે સાઉદી અરેબિયાની સરકારે મોઅલીમના ખર્ચમાં 2521 સાઉદી રિયલનો ઘટાડો કર્યો છે. ભારતીય ચલણમાં આ રકમ અંદાજે 50,000 રૂપિયા છે. આ વખતે લોકો પોતાના બાળકોને પણ હજ પર લઈ જઈ શકશે. જો કે આ માટે તેમણે નાના બાળકોનું ભાડું પણ ચૂકવવું પડશે. માહિતી અનુસાર 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોએ વિમાનના ભાડાના 10% ચૂકવવા પડશે અને 2 વર્ષ અને તેથી વધુ ઉંમરના બાળકોને પોતાનો હજ ખર્ચ ચૂકવવો પડશે. આપણે ભારતની હજ સમિતિની માર્ગદર્શિકા આધારે 2 વર્ષથી વધુ ઉંમરના બાળકો પુખ્ત વયના લોકો સમાન ગણાશે. આ વખતે 4 ડિસેમ્બરથી હજ કમિટીની વેબસાઇટ અને હજ સુવિધા એપ પર હજ માટેની ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવી રહી છે. હજ યાત્રા માટે અરજી કરવાની છેલ્લી તારીખ 20 ડિસેમ્બર છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.